નર્મદા જિલ્લાના ડેડીયાપાડા તાલુકાના આપ પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાએ તાલુકા ખાતે યોજાયેલ વડાપ્રધાનના કાર્યક્રમમાં થયેલ કરોડોના ચૂકવાયેલ અધધ નાણાંના ખર્ચનો હિસાબ જાહેર જનતા સામે મૂક્યો હતો, ત્યારે લોકોએ પણ આશ્ચર્ય અનુભવ્યું હતું. જિલ્લાના રાજપીપળા તાલુકા ધારાસભ્ય ચૈતર વસાવાએ પીએમ દ્વારા લેવડાયેલ ડેડિયાપાડાની મુલાકાત દરમિયાન કાર્યક્રમના કરોડોના ચૂકવાયેલા અધધ ખર્ચના હિસાબો અંગે પત્રકાર પરિષદ બોલાવી પ્રજા સમક્ષ રજૂ કરતા ચકચાર મચી જવા પામી હતી. ધારાસભ્ય ચૈતર વસાવાએ પત્રકાર પરિષદમાં જણાવ્યું હતું કે જિલ્લામાં બાર હજાર ત્રણસો તેત્રીસ બાળકો કુપોષિત છે, તેમના ફૂલ બીડ બિલ મંજૂર નથી થતા ગ્રાન્ટ નથીનો જવાબ આપે છે અને અહીં કરોડોના તાઇફા થાય છે, તો આશ્રમ શાળાના ચાર મહિનાના ફૂડ બિલો બાકી છે. સિકલ સેલના દર્દીઓ માટે છેલ્લા માર્ચ મહિનાથી ગ્રાન્ટ નથી. ત્યારે ચૈતર વસાવાએ વડાપ્રધાનના ડેડીયાપાડા કાર્યક્રમમાં થયેલ અધધ ખર્ચ અને ચૂકવાયેલા નાણાંના હિસાબ અંગેની વિગત મીડિયા સમક્ષ રજૂ કરતા જણાવ્યું હતું કે
અને નળો બી હલકી ગુણવત્તાના, બધું તૂટી ગયું. ગામોમાં કોઈ જગ્યાએ નળમાંથી પાણી નથી આવતું. છે હમણાં નલ સે જલમાં એકસો ને ત્રેવીસ કરોડનું મહીસાગરનું કૌભાંડ હમણાં બહાર આવ્યું છે, તો એ જ પ્રકારે દાહોદ, છોટાઉદેપુર, મહીસા, પંચમહાલ, નર્મદા અને ભરૂચમાં પણ સીઆઈડી દ્વારા તપાસ કરીને જ્યાં પણ કૌભાંડ થયું એ બહાર લાવે એવી અમારી માંગણી છે. જળ સી આર પાટીલ સાહેબ છે, એમને હમણાં હું પત્ર લખવાનો છું. આજે હું બધું તૈયાર જ કરીને આવ્યો છું.
બસ એ પત્ર મોકલજો.
હા, ના, લાવ્યો છું આ બધું કાઢીને સી આર પાટીલ સાહેબને. ભાઈ, તમે જળ શક્તિ મંત્રાલયના તમે મંત્રી છો, એ વસ્તુ છે આમાં. હોટલોના બધા બિલો પણ લીધા છે.
એ શું ખાધું એ બોલજો ખાલી, એ મોટી વસ્તુ છે.
હે, આ બધું છે, પનીર મસાલા ને બધું જ છે, કાજુ કરી, જીરા, આખી આઈટમો સાથે.
શું ખાધું તે? અમે તો ભૂખા રાખ્યા હતા.
હા હા, એટલે છે જ આ બધું.
બિલો આવી ગયા એમ?
ત્રીસ તારીખની અલ્ટિમેટમ છે લોકોને, ત્રીસ તારીખ સુધી આપી દેજો, બાકી અમે આગળ જવાના છે. એટલે સાંસદે કીધું કે પછી તોડપાણી કરશે, એટલે મેં છે ને આને છોડવાનો નથી કોઈને.
હા, સાચી વાત.
હા, એટલે.
દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.